જય જય મારા રણિયા પુજારાનું જય, પુજારાની ભાઈ ભયાતનું જય, જય મારા દર્શન કરવા આવ્યા એમનું જય, જય થશે તમને દેવ ઠાકોરના કહેવાથી જાજી ભલાઈ.
મારા સિરોઈના દેવ મારા, ઓ મારા ધર્મના બદલા વાળા, ઓ મારા ધર્મના બદલા વાળા.
જય થશે તમને ત્રણેય દેવના કહેવાથી જાજી ભલાઈ. જય થશે તમને સપનાથી ગુરુજીના કહેવાથી જાજી ભલાઈ. ભલાઈ થશે તમને હૈના દેવના કહેવાથી જાજી ભલાઈ. ભલાઈ થશે તમને નવા દેવના કહેવાથી જાજી ભલાઈ. જય જય મારા રણિયા પૂજારાનું જય, પૂજારાની ભાઈ ભયાતોનું જય, જે મારા દર્શન કરવા આવ્યા એમનું જય. હવના મનના એડા સદાયની માટે હું પ્રભાત લખમે પૂરા કરી. ખમા મારા મુકેશ, મારા ગોપાલ, મારા કિશન, મારા નગીન, જેવો તમારો ભાવ એવો અવતાર મળશે. તમારા હાથે રસ્તે મારી બહેનોને મનાઈ સાચો રસ્તો આલું, સાચો માર્ગ આલીશ, ભણ્યા પોપટ કરીને ફેરવીશ. હું દઈ દેવી મેળી. ખમા મારા ગોપાલ, ભણાઈ ગણાઈ બાર લગ્નો કરીશ. હું દેવી મેળી ધને આલીશ, લક્ષ્મીના લાભ આલીશ. કોઈનો હસિયારો હું દેવી મેળી નહીં થવા દઉં.
મારી નામની નનામી ઉત્તરપેટી દેવાનું નનામીની નોમ પાડે મને કે ભાગી નીકળેલું છે. ચારે માતાજી બોલે કે મારી નામની નનામી જો તારામાં તારા પણ હોય ને તો પાટણની નાથથી પરાગીએ મળવો માંડે. જ્યાં તારી માયા જાળ રચાઈ અને દેવારાને માયા જાળની ફસાય. માતાજી શરણ ફસાવા વળે આવે અને કાચા પથ્થરના જવાબ આપે. એ કાચા પથ્થરના બોલ.
ખમા ખમા મારા પરવીન મોયરો રમીન હું દેવી મેળવીને ઘણો ખમા મારા મુકેશ. તણી ભાઈને તણી દેવની જેમ ફેરવું હું દેવી મેળી. કોઈનો હોશિયારા હું દેવી મેળી નહીં થવા દઈએ. દાન આલુ લક્ષ્મીના લાભ યાલી. સાચો રસ્તો સાચો માર્ગ હું દેવી મેળી બતાવી. તમારા હાથ પગ સહી સલામત અમે દેવી મેળી રાખી.
લે ભાઈ, પેલું પારી જુલિયા
ખમા મારા કિસ્મત.
પેલું જોજો ખાલી લગડી
બઢિયા પોપટ કરીને ફેરવું હું દેવી મેળી. હવના મનના હીરા સદાયની માટે હું દેવી મેળી જરૂર જરૂર પૂરા કરીશ. કોઈ દુખિયારું હશે તો એનું દુઃખ દૂર હું દેવી મેળી કરીશ મારા પરવીન. જઈ જતી તમને નવી દીવીઓના કહેવાથી જાજી ભલાઈ ભલાઈ જતી તમને ક્યારે દીવીઓના કહેવાથી જાજી.
આ બધા લે.
મારી તારી માતાજીઓ આવે તારી માની લે લાગે. લાગી લાગી તારી માની લે લાગે. આવો બાબા તારી માની લે લાગે.
જય જય મારા રણિયા પૂજારાનું જય, પૂજારાની ભાઈ ભયાતોનું જય.
કશું નહીં, અહીં ઉભો રહેવાનું.
જય થશે તમને અહીંના દેવને કહેવાથી જાજી ભલાઈ.
માસી મજા આવી, જોરદાર મજા. શાંતિ રાખો, શાંતિ રાખો.
ખમા મારા પરવીન,
સંજય બોલાવો.
મારા મુકેશ, મારા દેવને એટલું આવવું પડ્યું કે મારા મુકેશ, મારા દીકરો,
હા વાહ. એ બાપુ,
મને દેવને એટલું દેખાય વહેલી તકા જેમ બને એમ પતાવજો મારા મુકેશ.
હા બાપુ,
આજે મને દેવના
બાપુ જો અમારે શીરો અમારા હાથમાં નહીં, ભગવાનના હાથમાં બાપુ, તમારા હાથમાં. અમારો આડો હાથ થવાનો નહીં, એટલે બાપુ તમારે એ હાચવવાનું થાય.
હાજી
બાપુ રક્ષણ તાર કરવાનું.
બસ બાપુ, દયા આટલું કહીએ.
જરૂર. કોઈ જાતનો જમતા સુધી કોઈ જાતનો લેજા પણ
એ એવું નહીં મહારાજ, સારું કરી દેજો બાપુ, સારું કરી આપડે સદાની સારું કરી દો.
સારું કઈ કરો, સારું કઈ કરો બાપુ, સારું કઈ કરો
છોકરો છે જણાવો.
બાપુ. છોકરો એને એ છોકરો હમું જો.
ખમા મારા મુકેશ.
એ તો બાપુ અમારા ટાઈમ અમુક સમય થશે એટલે
હા હા, પણ બાપુ છે ને તમારે
હા, સારું કરી દો.
દયા રાખજો.
સારું કઈ દયા રાખજો બાપુ,
દયા રાખો છોકરા, હું દયા રાખો ભાઈ.
બસ બાપુ.
દયા રાખો બાપુ.
જય જશે તમને ભરીએ દેવના કહેવા.